તમારું નામ જણાવજો ને બાપુ.
સંજયભાઈ ભરવાડ.
સંજયભાઈ, ઓકે. આ તમારી પહેલી જ હોટલ છે કે?
ના, પાંચમી બ્રાન્ચ.
પાંચમી બ્રાન્ચ છે. અને આગલી ચાર બ્રાન્ચ કઈ જગ્યાએ છે?
એક ખેડા ધોળકા રોડ પર છે, એક તારાપુર.
એક તારાપુર.
હા, નડિયાદ.
નડિયાદ.
જંબુસર.
જંબુસર, બરાબર. અને પછી તમને અહીંયા આણંદમાં ઈચ્છા થઈ કે આણંદમાં લાવો એક શાખા ચાલુ કરીએ. બરાબર, ઓકે. એટલે તમે મેઇન રોડ પસંદ કર્યો. અને તમે આ પ્રાઇસ રેટ શું રાખી છે ગુજરાતી થાળીની?
150 અનલિમિટેડ આવે.
150 અનલિમિટેડ, એમાં પાંચ અલગ અલગ જાતની સબ્જી.
પાંચ સબ્જી આવે, મકાઈનો રોટલો, બાજરીનો રોટલો, રોટલી, 10 આઈટમ સલાડ, છાશ, કેરીનો રસ. ચાર પ્રકારના અથાણા આવે. રમકડા આવે.
ઓકે, એ તો બધું જોયું, ટેસ્ટ કર્યું.
25થી વધારે આઈટમ આવે.
તમે કેરીનો રસ પ્લસ શીરો આપો છો.
હા.
એ તમે બહુ સારું કે બીજી કોઈ હોટલમાં આ રીતે મળતું નહીં. ઓકે, તો આ કેરીનો રસ માત્ર ઉનાળાની સિઝન પૂરતો રહેશે કે આગળ કન્ટિન્યુ કરશો?
ના, આગળ પછી.
ક્યારે, હા, એટલે બીજું કંઈક નવું આવશે, પણ મિષ્ટાનમાં એક વસ્તુ તો રહેશે તો ખરી.
હા, એક વસ્તુ તો રહેશે.
ઓકે, તો તમારી હોટલમાં ખરેખર અમને જમીને ખરેખર મજા આવી અને ઘર જેવું જ છે, ઢાબા સ્ટાઇલ છે અને તમે આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી આશા. બરાબર, જય માતાજી.
જય.
સર, તમે ક્યાંથી આવ્યા છો? અને લગભગ સ્ટાફ દેખાય છે એટલે કોઈ બી ઇન્ડસ્ટ્રી હશે.
પીસીએ કંપનીમાંથી, રેન્ટોનિલ પીસીએ કંપનીમાં.
ઓકે, અને તમને અહીંયાનું ફૂડ કેવું લાગ્યું?
સારું છે.
સારું છે. પ્લસ અહીંયાની એવી કઈ વસ્તુ સારી લાગી કે જે બીજી કાઠિયાવાડી હોટલ કરતાં વધારે સારી છે?
મેઇન વસ્તુ એ કે બધા ઓપ્શન ઘણા બધા છે. એક લિમિટેડ, મતલબ ઓછા પૈસામાં ઘણી બધી આઇટમ્સ આપણને મળી જાય છે.
બરાબર. ઓકે, પાંચેક સબ્જી પ્લસ કેરીનો રસ પ્લસ શીરો, ઘણા બધા.
કેરીનો રસ, બધી વસ્તુ અનલિમિટેડ છે. પ્લસ સલાડ બી 7-8 જાતના છે, અથાણા 5 જાતના છે. એની સાથે પાંચ સબ્જી મળી જાય છે. અને ઓપ્શનમાં બાજરીનો રોટલો, મકાઈનો રોટલો.
Okay, thank you, enjoy.
Thank you.
તમને કેવું લાગ્યું ભાઈઓ?
એકદમ બેસ્ટ.
એકદમ બેસ્ટ. ઓકે.